નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે રાજ્ય સરકારની પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત મિલેટના જાડા ધાન્યની વાનગીઓની રાજ્યવ્યાપી હરીફાઈ યોજાઈ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પ્રાથમિક શાળામાં આયોજિતમાં હરીફાઈમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન શાખાના સંયુક્ત કમિશનર શ્રી કે. એન. ચાવડાએ એકસાથે એક જ દિવસમાં રાજ્યના 253 તાલુકાઓમાં અંદાજે 1870 જેટલા આ યોજનાના રસોઈયા સ્પર્ધકો દ્વારા હરીફાઈનો પ્રારંભ કરાવ્યો. રિપોર્ટર ભરત પટેલ.
આપણા મામલતદાર સાહેબ શ્રી તેમજ સીઆરસી સાહેબ તેમજ સીડીપીઓમાંથી પધારેલા બેન અને માનસકુમાર શાળાના આચાર્ય રાઠોડભાઈ અને સાહેબશ્રી અને અમારા મધ્યાહન ભોજનના નાયબ મામલતદાર બેન શ્રી, આજની જે મેં રેસીપી બનાવી છે કે બાજરીના વડા, એમાં 50% બાજરીનો લોટ, બાજરી લીધી છે. એમાં 50%ની અંદર ઘઉં, ચણા દાળ, જુવાર અને ચોખા એ મેં જાડું ધાન્ય દળેલું છે. તેની અંદર સૂકું લસણ, સૂકી ડુંગળી, લાલ મરચું, હળદર, ધાણા જીરું, દહીં અને થોડોક ગોળ અને મીઠું તો સ્વાદ અનુસાર. એને બનાવ્યા પછી આ ટોટલ વસ્તુ એક બાઉલની અંદર લોટ, દહીં, મસાલા અને ડુંગળી, લસણ એની ગ્રેવી કરી, એની રેસીપી કરી, એને હલાવી સગડી ગેસ ઉપર લોઢીની કઢાઈ ઉપર એને આપણે દેશી ભાષામાં વડા કહેવી છે, એ મેં વડા બનાવ્યા. એની સાથે સેવ કરવા માટે મેં દહીંની એક તીખારી બનાવી છે. એમાં મરચું, મીઠું અને થોડો ગોળ નાખી એ એક ચટણી ટાઈપનું બને.
પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના, પીએમ પોષણ યોજના હેઠળ આજે હાલોલ ખાતે પ્રાથમિક કન્યા શાળામાં હાલોલ તાલુકાની મિલેટ આધારિત કુકિંગ કોમ્પિટિશનનું આયોજન થયું હતું. તેમાં પીએમ પોષણ યોજનાના માનદ વેતન ધારકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાને 5,000, 4,000 અને 3,000 એમ ઇનામની રકમ પણ આપવામાં આવી છે. મિલેટ આધારિત કુકિંગ કોમ્પિટિશનનું આયોજન પીએમ પોષણ યોજના હેઠળ કરવાનો મુખ્ય આશય જુદા જુદા ભૂલાઈ ગયેલા ધ્યાનોને ફરીથી આપણી થાળીમાં પુનઃસ્થાપિત કરવાના છે.
વર્ષો સુધી આપણે જેને જાડા ધાન તરીકે ઓળખ્યા તે ધાન્યને હવે આપણે નવનામાભિધાનિત કરી છે શ્રી અન્ન તરીકે. અને આપણને ખ્યાલ આવ્યો છે કે હવે આપણા રોજિંદા ખોરાકમાં શ્રી અન્નનો સમાવેશ કરવાથી આપણે કેટલું સ્વચ્છ, સ્વસ્થ, દીર્ઘાયુ જીવન જીવી શકીએ છીએ. સમયની એ માંગ છે કે હવે આપણા ભોજનમાં સામગ્રી અને શૈલી એ બંનેમાં પરિવર્તન લાવવું અનિવાર્ય થયું છે. જો આપણી ભોજન શૈલી અને ભોજન સામગ્રી સમયસર હવે નહીં બદલીએ તો આપણા સ્વાસ્થ્ય ઉપર, આરોગ્ય ઉપર અનેક ગણી વિઘાતક અસરો થવાની પૂરેપૂરી સંભાવના છે. અને તેથી જ કેન્દ્ર અને રાજ્ય સરકાર સંયુક્ત પ્રયાસ રૂપે અનેકવિધ વિભાગો શ્રી અન્નને લોકો પોતાના ઘરે રોજિંદા ખોરાકમાં ઉપયોગ કરે તેના માટે વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છે. આજે શ્રી અન્નની જુદી જુદી વાનગીઓ છે, બાજરી છે, જુવાર છે, કાંગલી છે, નાગલી છે, એવા જે જૂના જૂના જુદા જુદા આપણા ધાન્ય છે, એ ધાન્યને રોજિંદા ખોરાકમાં સ્થાન આપે. આપણો બીજો આશય, વાલીઓ પણ આના માટે જાગૃત થાય. ફક્ત ઘઉં અને ચોખાના ધાન્યનો ઉપયોગ કરી અને આપણે ગ્લુટેન આધારિત આપણા જે ખોરાકો છે એના લીધે અનેકવિધ બીમારીઓના આપણે ભોગ બની રહ્યા છે. તેવા સંજોગોમાં આ એક પ્રયાસ છે. આજે રાજ્યના 240 કરતો પણ વધારે તાલુકાઓમાં એક સાથે પીએમ પોષણ યોજના હેઠળ મિલેટ આધારિત કુકિંગ કોમ્પિટિશનની આયોજન થયેલું છે. ઘણા બધા જિલ્લાઓ અને તાલુકાઓમાં ખૂબ મોટી સંખ્યામાં પીએમ પોષણ યોજનાના માનદ વેતન ધારકોએ આ ભાગ લીધો છે. જે પણ વિજેતાઓ છે તે તમામને અમે અભિનંદન આપીએ છીએ, સાથે સાથે અપીલ પણ કરીએ છીએ શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને તમામે તમામ વર્ગને કે પોતાના રોજિંદા ઘરના ખોરાકમાં મિલેટ શ્રી અન્નને સ્થાન આપો અને અનેકવિધ રોગોથી આપણે બચી જઈએ. ધન્યવાદ. ફરીથી આ કાર્યક્રમના તમામે તમામ આયોજકો અને સ્પર્ધકોને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.